કચ્છ જિલ્લામાં દિવ્યાંગ ખેલ મહાકુંભનું આયોજન કરાયું. કચ્છ જિલ્લામાં રાજ્ય કક્ષાની આયોજિત સ્પેશિયલ ખેલ મહાકુંભ દિવ્યાંગ અંતર્ગત વિવિધ વિશેષ રમતગમત સ્પર્ધાઓ જુબેલી ગ્રાઉન્ડ, ભુજ ખાતે ભવ્ય રીતે યોજાઈ હતી. જિલ્લાના ચારે ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને કચ્છની રમતગમત પ્રતિભા ઉજાગર કરી હતી. ફાઇનલ મુકાબલો દિવ્યાંગ સપોર્ટ સેન્ટર માતાના મઢ અને નવચેતન ભુજ વચ્ચે રમાયો હતો. બંને ટીમોએ કડક ટક્કર આપી ઉત્તમ રમત પ્રદર્શન કર્યું. અંતે નવચેતન ભુજની ટીમે વિજય હાંસલ કર્યો, જ્યારે માતાના મઢની ટીમે પોતાની લાયકાત અને હિંમતથી સૌનું મન જીતી લીધું. વિજેતા નવચેતન ભુજ હવે રાજ્ય કક્ષાની આગામી રાઉન્ડમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ ખાતે કચ્છ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. સ્પર્ધા દરમિયાન દિવ્યાંગ ખેલાડીઓમાં અસીમ ઉત્સાહ, આત્મવિશ્વાસ અને રમત પ્રત્યેની પ્રતિબદ્ધતા જોવા મળી. દિવ્યાંગ ખેલાડીઓની પ્રતિભાને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે પહોંચાડવા માટે આ ખેલ મહાકુંભ મહત્વપૂર્ણ પ્લેટફોર્મ સાબિત થયું છે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.
છે મારી સર્વિસ આપું છું. અને આજરોજ રાજ્ય સરકાર દ્વારા જે દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, તે અંતર્ગત દિવ્યાંગ ખેલાડીઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત આજે કચ્છ જિલ્લાની જિલ્લા કક્ષાની ક્રિકેટ સ્પર્ધાનું આયોજન છે, જેમાં જિલ્લાની કુલ ચાર ટીમો ભાગ લઈ રહી છે અને આ ચાર ટીમોમાંથી જે વિજેતા થશે એ આગામી સમયમાં અમદાવાદ ખાતે રાજ્ય કક્ષા માટે. આ ખેલ મહાકુંભથી તો પહેલું તો એવું છે કે આપણે જે રમતગમત ક્ષેત્રે ખેલાડીઓ આપણા પેરા ઓલિમ્પિક સુધી જતા હોય છે, તો એના દ્વારા આપણને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે કે જેથી ખેલાડીઓ અંદર રહેલી શક્તિઓ બહાર આવે અને આગળ આપણે સ્ટેટ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે આપણે આપણું પ્રદર્શન આપી શકીએ. હા, દિવ્યાંગમાં એવું છે કે ઘણી વખત એવું લાગતું હોય આપણને કે નોર્મલ લોકો જ આ રમતગમત રમી શકે અને કરી શકે, પણ એવું નથી હોતું. ઘણી વખત ભગવાને આપણને એક કંઈ અંગ ઓછું આપ્યું, પણ આપણી અંદર બીજી કોઈ શક્તિ આપી હોય, તો દિવ્યાંગ ખેલાડીઓ આપણે આજે બધા ઘણા બધા નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે રમે છે. અને હું પણ એક ક્રિકેટની અંદર નેશનલ પ્લેયર છું અને હાલમાં હું સૌરાષ્ટ્ર ક્રિકેટ ટીમનો કેપ્ટન છું.